આદિવાસીઓ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો સહારો લઈ રહ્યા છે. માંદગી અને બીમારી અને અસાધ્ય રોગથી પીડાતા દર્દીઓની સારવાર માટે પણ લોકો દવાખાનાની જેમ ભગત ભુવાઓ પાસે જઈ રહ્યા છે. શું છે હકીકત, જોઈએ આ અહેવાલમાં.
કપરાડાના નળી મધની ગામે એક ભગત માનસિક રોગીઓની સારવાર કરતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જ્યાં માનસિક રોગના દર્દીઓ પરિવાર સાથે રહી અને સારવાર કરાવે છે. લોકો માને છે કે અહીં આવી અને માનસિક રોગ દૂર થાય છે. valsad જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલો ધરમપુર અને કપરાડા તાલુકો સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં આવેલું આ છે નળી મધની ગામ. 1500થી વધુની વસ્તી ધરાવતા નળી મધનીની ગામનો આ છે આરોગ્ય કેન્દ્ર, કે જ્યાં આ વિસ્તારના દર્દીઓ આવી અને સારવાર કરાવે છે. જો કે દવાખાનાની 20 મીટર પાછળ એક મંદિરમાં ગામના એક રૂપજીભાઈ નામના એક વ્યક્તિ ભગત ભુવાનું કામ કરે છે, જેઓ પોતાના ઘરે અને મંદિરમાં તાંત્રિક વિધિ અને બાધા આખડી કરાવી અને માનસિક રોગીઓની સારવાર કરે છે. રૂપજીભાઈના ઘરે અત્યારે 5થી વધુ દર્દીઓને અહીં રાખ્યા છે. પરિવારજનો પોતાના માનસિક રોગથી પીડાતા દર્દીઓ અને સ્વજન અહીં સાથે જોવા મળ્યા હતા. ગામમાં પહોંચી સૌ પ્રથમ તાંત્રિક વિધિથી માનસિક રોગના દર્દીઓની સારવાર કરવાનો દાવો કરતા અને આ કેન્દ્ર ચલાવતા ભગત રૂપજીભાઈ મળ્યા હતા. તેમની સાથે અમે વાત કરી અને અહીં ચાલતી પ્રવૃત્તિઓને જાણી હતી.
ખેતીવાડી હાલમાં કરું છું ને આ મંદિર પર લોકો દુખિયા લોકોની સેવા કરું છું. દુખિયા આવે પછી આ માનસિકવાળા આવે છે. અલગ મારી સેવા લગભગ 30-35 વર્ષની જેવી ખરી આશરે.
ક્યાં ક્યાંથી આવે લોકો?
એ આજુબાજુ ગામડાથી આવે.
મહારાષ્ટ્રમાંથી?
મહારાષ્ટ્રનો તો એક જ કેસ છે એ સુધરી ગયેલો ત્રીજા વર્ષે. એ આશરે હવે નામ તો નોંધેલા છે રજિસ્ટરમાં.
અત્યારે અહીં 5થી વધુ માનસિક રોગના દર્દીઓની સારવાર ચાલી રહી છે. દર્દીઓની સાથે તેમના પરિવારજનો પણ અહીં જ રહે છે. શ્રદ્ધાની સાથે દવાનો સહારેથી તેઓ ઠીક થતા હોવાનું દર્દીઓના પરિવારજનો પણ જણાવી રહ્યા છે.
મારા છોકરાને પોયરાને લાવી એને સારું થવા લાવી તો એ માતાને ભરોસો મેં લાવ્યા. બીજાને મને કહ્યું ત્યારે કે અહીંયા સારા થતા છે એમ. ત્યારે અમે અહીંયા આવ્યા તો અહીંયા આરામ આવ્યો એમ, સારા થયા.
પહેલા શું તકલીફ હતી?
પેલા એ હસે બહુ, રાતના કે રાત દિવસ હસે બહુ ને રાતના નીકળી જાય. તો મેં એકલી માણસ, અમારે ઘેરવાળો નહીં મળે, તો એને મેં લઈને આવી.
મારા પપ્પાને માનસિક બીમારી છે, જેથી માનસિક બીમારી છે.
અહીંયા આવ્યા પછી શું ફરક પડ્યો?
અહીંયા આવ્યા પછી મારા પપ્પા બોલ બોલ કરતા હતા, એ અમુક વસ્તુમાં સમજ નહીં પડે, એટલે કંઈ વસ્તુમાં ફરક નહીં કરી શકે. પણ જ્યારથી અહીંયા આવ્યા, દવા ચાલુ કરી, ત્યારથી આપણે જે એને સમજાવીએ, જે કહેવા માગે તે સારી રીતે સમજી શકે, બોલવાનું ઓછું થઈ છે.
નળી મદનીમાં 1500થી વધુની વસ્તી છે. આજુબાજુ સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. આ વિસ્તારના આદિવાસીઓની આર્થિક પરિસ્થિતિ સદ્ધર ન હોવાથી ક્યારેક આવા માનસિક રોગના દર્દીથી પીડાતા પરિવારના સભ્યને મોટી હોસ્પિટલોમાં લઈ જઈ અને સારવાર કરતા પોસાય તેમ ન હોવાથી ના છૂટકે આવા પરિવારજનો, આવા દર્દીના પરિવારજનો આવા ભગત ભુવાનો સહારો લે છે અને અહીં તાંત્રિક વિધિની સાથે દવાથી ઠીક થઈ જતું હોવાની માન્યતા છે. તો ગામના સરપંચ પણ અહીં ચાલતી આ પ્રવૃત્તિથી વાકેફ છે. સરપંચના મત પ્રમાણે આ અહીં શ્રદ્ધાથી લોકો આવતા હોવાનું અને ઠીક થઈ જતા હોવાનો દાવો કરી રહ્યા છે.
આ નળીમદની ગામ છે અને બીલી ફળિયું છે અને આ મંદિર છે આપણે માતાજીના. અહીંયા રૂપજીભાઈ કરીને એક ભગત છે. અહીંયા બધા માનસિક બીમારીવાળા આવે અને આવીને સુધરી પણ જતા હોય છે. જે ખૂબ ગરીબ હોય છે, જે લોકોને મોટી સગવડ પૈસા નહીં હોય, એટલે અહીંયા આવીને સુધરી જતા હોય છે.
આજના આધુનિક યુગમાં પણ અંતરિયાળ વિસ્તારમાં હજુ અંધશ્રદ્ધામાં માનતા હોવાથી બીમારી વખતે લોકો દવાખાને જવાને બદલે ભગત ભુવાનો સહારો લે છે. ત્યારે કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આજે પણ ભગત ભુવાઓ આ રીતે દર્દીઓની સારવાર કરી અને તેમને ઠીક કરી દેતા હોવાનો દાવો કરે છે. જોકે લોકો તેને જ અંધશ્રદ્ધા.